નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
ખેડા જિલ્લાની બધીજ નગરપાલિકા બિનહરીફ. દરેક નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનની ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરવામાં આવી. ખેડા નગરપાલિકાની આજરોજ પ્રમુખ તેમજ હોદ્દેદારોની ચૂંટણી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો બિનહરીફ વિજય થયો. આ ચૂંટણીને અનુલક્ષીને ખેડા તાલુકા પ્રાંત અધિકારી, ખેડા તાલુકા મામલતદાર, એપીએમસી ચેરમેન અપૂર્વભાઈ પટેલ તેમજ માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સાથે જિલ્લા યુવા મોરચા મહામંત્રી મોન્ટુભાઈ, માતર વિધાનસભા ઇન્ચાર્જ મેહુલ સિમ્પલા, ખેડા શહેર પ્રમુખ કિશોરસિંહ તેમજ સૌ ભાજપાના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રમુખ તરીકે જ્યોત્સનાબેન પટેલ, ઉપપ્રમુખ અક્ષયભાઈ ભાવસાર, કારોબારી ચેરમેન અંકિતભાઈ પટેલ, પક્ષના નેતા કામિનીબેન મહિડા, દંડક કિંજલબેન ઠક્કરની પસંદગી કરવામાં આવી. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.
સાથ સરકાર છે, એટલે આ ચૂંટણી આપણે સાથે રાખીને નગરપાલિકાના હિતમાં, 28 સભ્યોના હિતમાં.
નગરપાલિકા માટે ભારતીય જનતા પાર્ટીના આપણા સી આર પાટીલ સાહેબનો મેન્ડેટ આ પાર્ટી વતી અહીંયા લઈને આવ્યા, તો દરેકનું પાર્ટીનું નિયમોનું પાલન કરવું. નગરપાલિકા જે ચૂંટાયા છે બધા નગરપાલિકાનો અભિવૃદ્ધિ નિર્ણય પાર્ટીએ જે લીધો એનો માત્ર નગરપાલિકાના હિતનું ધ્યાન લેવાનું. તો પાર્ટી આપણને દંડક તરીકે શ્રીમતી કિંજલબેન મહેશભાઈ ઠક્કર દંડક પાર્ટીના, પછી પક્ષના નેતા તરીકે કામિનીબેન વિદેશી મહિલા, કારોબારી ચેરમેન તરીકે અંકિતભાઈ વિનોદભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે અક્ષયભાઈ અરવિંદભાઈ ભાવસાર અને પ્રમુખ તરીકે શ્રીમતી જ્યોત્સનાબેન નયનકુમાર પટેલ.
આપ મેન્ડેટ લઈને આવ્યા હતા, શું કહેશો?
આજે ખેડા નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની અને 14 વત્તા જે બીજા 14 હતા તમામ સભ્યો, 19 વત્તા જે બીજા સભ્યો અપક્ષના હતા, સાથે રહી અને બિનહરીફોની થતા નગરપાલિકાના પ્રમુખની ચૂંટેલા જાહેર કર્યો.
કોની વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે?
પ્રમુખ તરીકે જ્યોત્સનાબેન પટેલ.
ઉપપ્રમુખ તરીકે? ઉપપ્રમુખ તરીકે?
ઉપપ્રમુખ તરીકે અક્ષયભાઈ ભાવસાર.
પટેલ જ્યોત્સનાબેન નયનકુમાર, વોર્ડ નંબર 3માંથી હરીફ થયેલી.
પ્રમુખ તરીકે વરણી થઈ છે, શું કહેશો?
શું કહ્યું?
પ્રમુખ તરીકે વરણી થઈ, શું કહેશો?
આભાર માનું છું સર, સર્વેનો આભાર માનું છું.